ડાયરો, જય માતાજી, રામ રામ સીતારામ ને જય શ્રી કૃષ્ણ. તો કેમ છો ડાયરો, બધા મજામાં છો? અને I hope કે ડાયરો તમે બધા મજામાં જ છો. તો સ્વાગત છે તમારા બધાને ફરી એકવાર નવા દિવસે નવા બ્લોગમાં. ને શિયાળો હે ને એક નાનો આમ તો શિયાળો આવ્યો હતો, હમણાં 3 દિવસ છે ને ઉનાળો આવી ગયા નહીં બા?
હા, તડકો લાગ્યો, પરસેવો હાલ્યો જાય છે. અત્યારે સુધી ત્યાં સાંયે બેઠી હતી તુરના, સાંયે આવીને તો પાછો મને તડકો લાગ્યો.
કેમ મિત્રો, અસલ ઉનાળો આવી ગયો એવું વાતાવરણ, બધી બાજુ દેકારો બનશે ને એ એકદમ શાંત વાતાવરણ છે.
ઘરે વાય જાવ સા. એમાં પાછી હેઠા બે આવી ને ત્યાં ઉકળા હેઠેથી નહીં આવે છે.
હેઠે પવન ના આવતો એટલે ઓછા આવતું એને.
ઘર હોય આવે છે તો આવે.
હાલો મિત્રો, 1:30 વાગી ગયા બપોરનો. હવે છે ને જવાનું છે ઘરે, થેલીઓ ડોલું લઈને. ગાડીઓમાં પડી છે વલકા. શિવમભાઈ છે સામે બેઠા.
ઢીંગો તાર સાત પી જા હાલ.
બાબુ બાબુ જો ઈ તફલિયા મારે જો.
સેવા હાલા ઢીંગો રાજવીર, તાર સાથ પી જા.
તાર સા પીવાની છે? પીવાની છે? તો દીદી પીવે, પીતો હોય છે.
જાય રહી તાર સાથ.
પીતો
આ પી જા હાલ, ચા પી જા હાલ, હાલ
જો તો ભઈલો એમ કરાવે.
પી જા ભાઈ બાય. એટલે
એક જ ઘોંટડી પીવાય.
ચા પીવો તો બહુ પાવ છે.
પીઝા હાલો, થોડીક રહી આમાં હવે,
આમાં તને હું રહ્યું?
થોડીક છે પીઝા હાલ.
એક એક ઘોટડી,
આમાં તો કેવા મસ્ત મજાના લાલ ચટાક મરચ પાકી ગયા.
એક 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 ઘોટડી પીધી હવે એક એક.
તું શીંગું વીણાઈ જાય તો બધા છોડવાનું ઊંસા ઊંસા થઈ જાય.
ભાઈ ની તડકો લાગ્યો, જોવા મળી ગયા.
હા, તડકો કેવો 2-3 દી થી. વટાણા વીણ લીધા, હવે વટાણા વીણ ઘરે નીકળ પછી.
હા હાલો ડાયરા ને રામ રામ સીતારામ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે આપણા તુવેરના વિડીયોમાં.
હમણાં કા 20 દિવસથી તુવેર જ આવે વિડીયોમાં.
હમણાંથી તુવેર જ આવે છે વિડીયોમાં ને કોઈને તુવેર ખાવી હોય તો આવી જજો. તો આપણે વીણી નાખીએ.
બાય બેઠા બેઠા ને તે ઓલે મશીન છોડવો ભાંગી નાખે.
આ મશીન છોડવા પગ હાથમાં ભરાઈ ગયો.
ભરાણો સોચીને છોડો ભાંગે ઉતર હોય તરત તલો લાગે તો ભાંગી જાય.
હા, મરાઈ ગયો તરત. એક આમ કે હતો ને એક ડાય ભાંગી.
હાલો મિત્રો, આપણે ડોલ લઈ લઈએ. કલ્પેશની ડોલ અહીં છે. બાપુની ડોલ ભરાઈ ગઈ હો બાપુ.
ભરાઈ ગઈ ને લોહી લે કેવી ભરાઈ ગઈ.
હા, નકર બાપુની ડોલ ખાલી જ હોય.
ખાલી રે ખાલી રે ખાલી રે.
અમે બે, હું કલ્પે બે ડોલ ભરી ને તા એક ડોલ ભરાય નીકળ પછી.
હા બાપુને બહુ વાર લાગે.
તો આમ કચરું આવે એમાં. ચાલો મિત્રો, તો એક ગાડી અહીંયા છે, એક ગાડી ઠેઠ આમ પડી છે, ને એક ગાડી મૂકી આવ્યા આપણે ઘરે. આ જાય તે પાકી 4 ગાડી થઈ ગઈ છે. ઘરે જઈને સાફ સફાઈ કરવાની છે.
કલ્પે બંધાય ગાડી.
નાખવાની છે આમાં?
હા, નાખી દે.
આમ છે, વજન નહીં થઈ જાય?
હા, સામે જાય બે નાખતો તો એને.
વજન થઈ જાય એમાં, વજન બહુ હોય ને.
ઉકલ કેમ આવી આમ?
ઉકળી ઓલો છોડવો હતો અલગ, એટલે પછી
એ પણ નો વેણાય ઓલામાં તમે.
ઈ ઓલા ભેગી બિયારણ ભેગી ન આવે એટલે લઈ લીધા. એમાં અમુક કોક છોડવા ને બીજી વેરાયટી ના હે, એની હારે ઉકલ વીણ લઈએ ને એટલે આમાં રાખીને બિયારણમાં હોઈ જાય આપણે. અહીં રાય નકરી જ ઉગી નહીં બા? હા, ઘઉંમાં હતી, આમાં નથી, ઓલા બે પાટલામાં છે નકરી. હે બા, આઈને ક્યાં હાલવા નથી. ચાલો ડાયરો હવે હને ગાડી લઈને પોરો આઈને ક્યાં હાલવાનો? પોરો પોરો બેન જો જાય તેમ પોરો. ચાલો મિત્રો, આ ગાડી લઈ જઈ ઘરે. હવે 2:21 થઈ ગઈ છે ને જો આપણે ગાડી આજે છે ને ચાર બાંધી દીધી, સાફ કરી. આજે લગભગ 5 મણમાં કદાચ 4થી 5 કિલો ઓછી સિંગ હોય છે. આજ પાછી ગાડીઓ થઈ છે બધી મોટી. ને ગઈકાલના ભાવ હતા આપણે 32 રૂપિયા ભાવ હતો ગઈકાલનો. કલ્પેશ મીંડ્યા ધોવા.
કલર વાળો છે. હા, કાળો કલર ને આ લાવો ને એટલે કલર ફરી જાય, પીળો થઈ જાય.
ને પીળો ક્યાં જ કલર આવતા પીળો.
કલર આવે એમાં, કલર કામ કરવાની.
હવે હાબુ એ ધોવાનો, નકર તો પાછા ચીકાશ જાય જ નહીં. જો બાય આપણી થઈ ગઈ કાળી માસી તેલમાં બોલી.
તારી ખાલી થોડીક જ થઈ, મારા તેલમાં બોલ્યા હોય એવા થઈ ગયા.
મેં તો કાલથી જ આ ચાલુ કર્યા ને કે બમદી પેલા ઓલા કપડા હતા. તો હાલો ડાયરો અને તમે વિડીયોને લાઈક કરી દીજો, શેર કરી દીજો અને ચેનલમાં નવા આવ્યા હોય ને તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી દીજો. ડાયરો આપણે જો પિકઅપ આવી હતી, ગાડી ચડાવી દીધી. અને હા મિત્રો, ખાતા ખાતા ઊભું થવું પડ્યું, કેમ કે પિકઅપ આવી ગઈ, ગાડી ચડાવવાની હતી. ખાવા બેઠા હતા બપોરા કરવા. તો હાલો વાત થઈને પાછા આવે ને બપોરા કરી લઈએ. 4:30 4:45 જેવું થઈ ગયું છે મિત્રો. કા ઢીંગો જામફળ ક્યાં છે? હમ જામફળ તો ખૂટી રહ્યા ઢીંગો, પોપટ ખાઈ ગયા બધા. ચાલો મિત્રો, આપણે નાહી ધોઈને થઈ ગયા ફ્રેશ. દાંતડા ને દાંતડી બે લઈ લીધી. ઢીંગો ચપ્પલ પહેરતા, ચપ્પલ પહેરતા એમાં ભાંઠા વાગે.
ને આપણે હે ને મિત્રો બે શું લેવા લઈશ તમને ખબર છે મિત્રો? નથી ખબર ને? તો હાલો તમને બતાવું. બે દાંતડા હું લે, સોરી બે દાંતડા ને એક દાંતડી ને એક દાંતડું, બે વસ્તુ હું એક હારે હું લેવા લીધી. હા ને એનું કારણ છે આ ઝીંઝવો અને ખડ.
લીંદવાનું પેલા લીંદવા વાટવાનું, પછી લીંદવાનું લીંદવાનું, એટલે બે હથિયારની જરૂર.
<laughs> એક કેરો વાઢવા માટે દાંતડું અને લીંદવા માટે દાંતડી. સામે રહ્યો ને ત્યાં લગીને લીંદવાનું હે, બાકી બધું લીંદાઈ ગયું. આ કેરો ઓલો ને બધું.
વાટતા ગયા લીંદતા ગયા, એટલો રહ્યો છે થોડો કેરો અડધો
ચાલો સુરત દાદા જાય એટલે પહોંચ્યા. એ લગભગ આઠમ છે તાર લગભગ ખૂટશે નહીં એવું લાગે છે.
બહુ નક્કી નહીં.
મિત્રો ફાઇનલી આપણે હે ને સુરત દાદા નથી હાથમાં આવી ગઈ, એ થોડીક વાર છે ને ફાઇનલી ગયો આપણે કમ્પ્લીટ કેરો વાટ લીધો આ બાજુ છે. કેરો કેવો બેઠો છે તો કેરો આમે દાદા જે ફાઇનલી હે ને આપણો કેરો કમ્પ્લીટ છે ને લીંદાઈ ગયો અને વઢાઈ ગયો. મેં કીધું આજ વળી નહીં ખૂટે, વળી ખૂટી ગયો. કા શેરો?
વચમાં થોડું ખડ ન આવ્યું ને એટલે ખૂટી રહ્યો, નકર ન ખૂટું.
હા, ખડ એક બાજુ હતું એક બાજુ નતું, એટલે લીંદાઈ ગયું ઘાયે ઘા. 6 વાગ્યા ને 6 મિનિટ થઈ ગઈ છે અને આપણે એલી ગાડી લઈને આવી ગયા ઘરે. ને હે ને મિત્રો આજે આપણે નવો બિઝનેસ ચાલુ કરવો છે. અહીંયા બાપુ હે ને લાવ્યા નવો બિઝનેસ ચાલુ કરવા માટે, નવો ધંધો કરવો આપણે. ને કોબી આવી, કોબી મંચુરિયન બનાવી બનાવીને વેચવું આપણે. કેટલી બધી કોબી આવી કાં કલ્પેશ?
રોજ ખોલવાની છે, મંચુરિયન બનાવવાની છે.
હા, આપણે
બીજો બાપુ સ્ટોર કરી લેતા આવ્યા છે મંચુરિયન, મોડે કરી દેવાની મંચુરિયન ને શાકભાજી ને બધું યો ચાલુ કરી દેવાનું, લોટ ચાલુ કરી દેવાનું.
કાલથી મુહૂર્ત કરી નાખીએ આપણે. હા
આપણે રોડ નજીક છે.
હા, આપણે એટલે તમારે માતાજી માર છે ને નવા ઘર પાસે અહીંયા બનાવીને પછી રોડે વહી જવાનું, એક લારી મૂકી દેવાની, મસ્ત મજાનું ડેકોરેશન કરે, પછી મંચુરિયન વેચવાનું, ઓર્ગેનિક મંચુરિયન.
ઓર્ગેનિક મંચુરિયન જેને ખાવું હોય એ આવી જાય ઓર્ગેનિક મંચુરિયન. કોબી તો જો કે આપણે ઓર્ગેનિક ન કહેવાય, કારણ કે એ તો આપણે માર્કેટ વેચાતી લીધી, ઘરની હોય ને તો કદાચ ઓર્ગેનિક હોય.
તો હે ને વેસાયથી લેવાનું.
કોબી કોબી
તો હે ને મિત્રો કાલથી આપણે એને નવો બિઝનેસ ચાલુ કરી દેવો હે.
આપણે તમે છે ને બધા મુહૂર્તમાં વહી આવજો. અમારા મંચુરિયનનો જે business ચાલુ કરવો છે ને, કે આપણે ઓનલાઈન કુરિયર કરી દઈએ, આપણે પાર્સલ મોકલી દઈએ. 10 મિનિટમાં આપણે તમારા ઘરે પાર્સલ તમારું પહોંચી જાય એવી સુવિધા આપણે કરવી છે.
10 મિનિટમાં નજીક હોય તો પોગી જાય, આઘે હોય તો ન પોગે ને 10 મિનિટમાં.
અરે 100 કિલોમીટર સીટા હોય તો 10 મિનિટમાં પહોંચાડી દેવું આપણે.
નવું કુરિયર ચાલુ કરવાનું છે.
હા, એ અમારું સિક્રેટ છે. એ હું કઈ રીતના 10 મિનિટમાં ભોગે 100 કિલોમીટર, એ તમને ના કહેવાય, સિક્રેટ છે અમારું. મસ્ત મજાની કોબી આવી છે આટલી બધી. તો હે ને મિત્રો, આપણે કાંઈ એવો કાંઈ business કાંઈ એવું કરવાનું છે નહીં. આ કોબી આવી ને મિત્રો, એ આપણે બધાય ગાયોને ખવડાવવા માટે. કોબી હે ને સસ્તી થઈ ગઈ લગભગ. એ બધી કોબી કેટલી, લગભગ 850 900 રૂપિયા એમ કે એ બધી કોબી આવી છે. કેટલી આવી તો ખબર નથી, પણ અંદાજ એવો છે કે 20 મણ આજુબાજુ હોય, 20 મણ ઉપર તો પાકી.
business કરવાનો તો ને ગાયું ક્યાં ખવારવાની છે, તો આપણે business ચાલુ કરવાનો છે.
આપણે તુવેરમાં નવરા થાય તો નવો business ચાલુ કરવી ને,
તુવેર ભલે રહી, તુવેર પાકી લાવવા દઈશું, એમાં શું ને.
તો એ હામુની ખોટ જાય. આ કરવામાં રહી તો તુવેરમાં ખોટ જાય આપણે. તો હાલો મિત્રો, જસ્ટ આપણે ખાલી હે ને હું એમ કરતા હતા, મજાક કરતા હતા. હવે હે ને એટલે વાઢીને લાવ્યા ને મિત્રો, એ હમણે 7 વાગ્યે ગાય ને ન્યાય દોઈ ને બધા નીંદ પૂરો કરી દેવું. આજે રીંગણા વીણી આવ્યા ને શાક બનાવવાનું રીંગણાનું ખબર.
હા, રીંગણાનું બને એટલા જ
બસ નહીં ભાઈ, એટલા એટલે ઘણા નહીં થઈ રે.
એકાદો બહુ
તાજા તાજા ફ્રેશ રીંગણા તોડી આવ્યા બા.
ઓલા લેવા જઈ હતી લીલા,
તો લીલા હરિયાળું નથી ને.
તા એ નાના નાના જ હતા ત્યાં પછી ખાઈશી
અને દર્શન ની ગયા છે બોટાદ, એટલે અત્યારમાં હે ને શાક બનાવે ને ઓલા કણે મિત્રો જામફળીની દાળ 2-3 છે ને એ કાપવાની છે, નડે છે કેમ કે વાહનમાં ને જામફળ હતા ને એટલે અત્યાર સુધી રેવા દીધી આપણે. હવે જામફળ પૂરા થઈ ગયા અને બાપુ કાપે જામફળીની ડાળ્યું. ઓલા કણે માર્ગમાં વાહન આવવા જવામાં બહુ નડતી હતી, જામફળ ખૂટી છે ને હવે કાપી નાખીએ. સુરત દાદા દેજો આથમી ગયા, ચાંદા મામા અહીંયા છે. દાળ કાપી છે આપણે, એક આ દાળ કાપવાની ઈ નડે છે.
આટો મારવા નથી.
શેરવા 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 ડાળું મહિને હારો હાલ. શેરો આ ડાળું મહિને હારો હાલ. ઝાકળી રે મિત્રો, શરૂઆત થઈ ગઈ છે. આમ તો અત્યારે જ નહીં દેખાય મિત્રો, નજીક જવું પડે પણ આપણે જવું નથી નજીક. કેવો વ્યૂ છે જોરદાર, કઈ ઘટે નહીં એવો. ચાલો મિત્રો, તમે એને બનારી જો વિડીયોમાં, અમે એને થોડું કઈ ડાયર બાયર લઈ લઈએ એટલે હાલ એવું થઈ જાય. ચાલો ડાયરો, સ્વાગત છે તમારા બધાનું ફરી એકવાર છે ને એના એ વ્લોગમાં બીજા દિવસે. ને પાછા જો આપણે આવી ગયા હતા તુવેર વીણવા, ચાલુ કરી દીધું તુવેર વીણવાનું. કલ્પેન વીણે હું આ લઉં ને ઉલકાની રહી તો અલગ વેરાયટી જો. આ તુવેર ને એ તુવેરમાં જો એમાં કોક કોક સિંગું હે એ વીણે એવી થઈ ગઈ. પણ હવે હે ને પેલા તો આ ખૂટવાડવાની હે. આન ક્યાં ઘણું બાકી હે, ઓલી ચાર સા બાકી હે, બાકી ઉપર ઉપર હજુ બાકી હે. લગભગ આમાં જ તે 3 દિવસ વયા જવાના, 2-3 દિવસ ખૂટશે નહીં એમ તો. આ આપણી આ વેરાયટી રહી ને એ. અને આ મિત્રો હે ને વેરાયટી હે ને ડિજિટલ છે. એક ભાઈની કમેન્ટ આવી હતી કઈ વેરાયટી છે. આ છે ને ઓરિજિનલ ડિજિટલ આવે એ. આની સિંગ મોટી થાય, ઓલી રહી ને એ ડિજિટલ જ છે, પણ એને 15 દિવસ વહેલી થાય ને સિંગું છે જ પાતળી થાય એની. ભાઈની કમેન્ટ આવતી હતી કે તમે એને દરરોજ વિડીયોમાં ભાવ નથી કહેતા, શું ભાવ આવે છે. મિત્રો આપણે વિડીયોમાં ભાવ નથી કહેતા એનું કારણ એમ છે, આપણે ક્યારેક ક્યારેક વિડીયોમાં ભાવ કહી, આજના વિડીયોમાં તમને આગળ મેં જણાવ્યું હતું ભાવ કેટલો આવ્યો, ને આગલા વિડીયોમાં તે તમને બિલ સહિત દેખાયું હતું એટલો ભાવ. અને ક્યારેક નવો ભાવ કીધો એનું કારણ એક જ હોય કે એને બિલ હજુ આવ્યું ના હોય ને એટલે ખબર ન હોય તમને, મારે કેમ કહી દેવું કે આટલા ભાવ આવ્યા છે.
આવ્યું ન હોય. હા, એમાં થયું એવું હોય ને બિલ ક્યારેક સાંજે આવતા હોય તો લેતા આવે, નકર વિડીયો પૂરો થઈ ગયો હોય એટલે એ વિડીયોમાં ન આવ્યું હોય, નકર તો આવે જ તે, દર વિડીયોમાં હોય જ તે.
મોડું મોડું આવી.
વિડીયો પૂરો થઈ ગયો હોય ને એટલે એમાં ન લીધું હોય, કારણ કે બિલ લાયા ન હોય ને.
બિલ આવ્યું ન હોય, ભાવની ખબર ન હોય તમને પછી કેવું એમ આટલા ભાવ આવ્યા છે. એટલે આ કારણે ને આપણે ભાવ નથી કહેતા વિડીયોમાં. ને હા, અને બીજી એક કમેન્ટ આવતી કે તમે ફૂંકાવા દો ને તો તમારે કે વધારે ફાયદો મજૂરીનું છે, તમે દરરોજ વીણો તો એની મજૂરી વધે.
ડેલી નોખો નોખો ભાવ હોય, એક ભાવ ન હોય કાયમ.
પણ હા, તોય તે દરરોજ વીણીએ ને તોય તે અમને આમાં ઘણો બધો ફાયદો થાય. સુકવીને વેચીએ ને તો વીઘે લગભગ અંદાજે કદાચ થતી હોય તો 20થી 25 મણ આજુબાજુ કદાચ થતી હોય તો, લગભગ તો ન થતી હોય એટલી બધી, પણ આ કહું છું એટલી થતી હોય. ને વધીને વધી હે ને 1500 સુધીના સારા ભાવ ક્યારેક તો એ 1000-1200માં જ વેચાય, બાકી 1500 ક્યારેક જ હોય.
આપણે પણ કોઈ વર્ષ પાકી
તો એ હિસાબ કરો ને લીલી રહી ને વીઘે એવરેજ તમારે 45થી 50 મણ આપણી તુવેર નીકળે. આવા છોડ હોય ને નાના નાના, બાકી વધારે મોટા હોય ને આગળની સાઈડ છે ને એવા છોડ હોય ને તો એમાં વીઘે તમારે 60થી 70 મણ ઉપર લીલી તુવેર નીકળે. અને એવરેજ એના તમે ભાવ મૂકો ને 600, અત્યારે તો આપણે 700 ઉપર ભાવ આવે છે. આ 2 દિવસથી થોડુંક ડાઉન થયો એ ભાવ, 600 સુધી 650માં વેચાય. બાકી એવરેજ 600 ભાવ મૂકો ને તોય આપણને એ ક્યાંય આપણને પડે. ને લીલી તુવેર હોય એટલે એનું વજન એ ડબલ થઈ જાય. એટલે 700 વેચાય ને તોય તે મિત્રો આપણે આ મણ તુવેર છે ને આમ ઉકલમાં ગણો ને તો આપણે 2500 3000માં પડે. આ રીતના ગણતરી કરવાની ઘણો બધો થાય. અને પ્લસ બીજો ફાયદો એ થાય કે આ એકવાર વીણ લીધી ને લઈ ગયો ને આમાં ફરી વાર ફાલ આવશે. એટલે આમ માનો ને વીઘે આપણે એવરેજ આપણે 40 મણની ગણો ને લીલી તુવેર, બીજો ફાલ લ્યો ને એટલે એ આપણે 80 મણ તુવેર નીકળે એક વીઘામાંથી. આ રીતનો હિસાબ કરો ને એટલે આમાં ડબલ ફાયદો થાય તમારે.
વીણાઈ જાય છે એટલે આમાં બીજો ફાલ લાગી જાય છે. જો
શરૂઆત જ છે જો,
આ વીણો નહીં ને એટલે આ ફાલની સિંગ ન બંધાય પછી બહુ. આ ખરી જાય. જો
એ બીજી બધી સિંગો વીણાઈ ગઈ ને જ આ બધી, એટલે આ 15 દિવસ પછી એને આમાં બીજો ફાલ ચાલુ થઈ જાય,
આમાં આવે ફાલ. જો આ મોગરા, આ સિંગ વીણાઈ ગઈ ને આ સિંગ તૂટી ગઈ, અહીંયા આવશે ને અહીંયા બીજો ફાલ ફૂટશે, એટલે આપણને ડબલ ઉત્પાદન મળી જાય આમાં ને આમાં.
એ બીજો ફાલ નીકળશે. આ કારણે અમે હે ને લીલી વેચ નાખીએ. કદાચ તમને અનુભવ ન હોય એટલે તમને ખબર ના હોય, અમે હે ને લીલી તુવેર આજકાલ નથી વેચતા. હને લગભગ 15 વરા જેવું થઈ ગયું અમે લીલી તુવેર શાક માર્કેટમાં વેચીએ નહીં.
ઘણા વરા વરા પેલા આપણે શેઢે પાળે વાવતા, પછી 10 વરા 10 વરા ના પડામાં હોજ વાવી દઈએ, ઉત્પાદન સારું આવે આમાં. થોડીક મહેનત થાય પણ ઉત્પાદન મળી રહે એ પ્રમાણે.
એમાં તેમાં પછી બધા ઘરના વીણવા વાળા રહ્યા, એટલે અમારે જ્યાં સુધી લીલી તુવેર 400 સુધી વેચાય ને, 20 કિલોના 400 રૂપિયા આવે ને ત્યાં સુધી અમને પોહાય. પછી 400 નીચે જાય ને પછી ખોટમાં જાય, તો એસી નહીં વીણવાની, પછી પકવી દેવાની. પણ 400 તો એ ક્યારેક જ હોય, બાકી 500 ઉપર જ ભાવ હોય, 600-700 રૂપિયા. આ વેરાયટીના બીજી વેરાયટી કરતાં વધારે જ ભાવ આવે. તો હાલો હવે હે ને ડાયરો આપણે વિડીયો બહુ થઈ ગયા લાંબો, એટલે હે ને આ વિડીયોને અહીં કરી દઈશું પૂરો. ને એક બીજી કમેન્ટ આવી એને હારો જવાબ દઈ દીધો. તમે દરરોજ કેટલા રૂપિયાની તુવેર વેચાય છે? તો આનું કાંઈ નક્કી ના કહેવાય, ભાવ ઉપર આધાર હોય ને કેટલી વીણી એ ઉપર આધાર હોય.
ઈ ન હોય.
જાજી વીણી હોય તો વધારે પૈસા આવે ને ઓછી વીણાની હોય તો ઓછા પૈસા આવે ને ભાવ વધારે આવ્યો તો વધારે આવે. આ રીતની હોય મિત્રો. બાકી આમાં કાંઈ ફિક્સ ના હોય કે આટલા રૂપિયા જ આવે.
કે આપણે સરકારી નોકરી છે, પ્રાઇવેટ નોકરી છે, ફિક્સ પગાર હોય, આટલા હજાર આવે એટલા હજાર આવે જ તે. આમાં ફિક્સ ના હોય. એ હે ને એ આપણે વીણા ઉપર આધાર હોય કેટલી વીણી હું ભાવ આવ્યો એના ઉપર. ચાલો હવે હે ને મળીશું નેક્સ્ટ વ્લોગમાં, ત્યાં સુધી બધા ડાયરાને રામે રામ.